ભગવાન શ્રી રામની પ્રતિષ્ઠા થવા જઈ રહી છે તો આપણા ભારતના દરેક હિન્દુઓ માટે ગૌરવની વાત છે. પણ હવે આપણા Gujarat ની વાત કરીએ તો ભગવાન શ્રી રામની પ્રતિષ્ઠામાં લગભગ અયોધ્યામાં લગભગ ઘણો બધો માલ પહોંચાડવામાં આવ્યો છે અને આ માલ આપણા Gujarat માંથી પહોંચાડવામાં આવ્યો છે. હવે આ વિડીયોમાં તમે જોઈ રહ્યા છો આજે એક અગરબત્તી અને આ ભારતની સૌથી મોટી અગરબત્તી આપણા Gujarat માં બનાવવામાં આવી છે. તમે Gujarati છો તો તમારા માટે ગર્વની વાત છે, કેમ કે ભગવાન શ્રી રામની આયોધ્યા નગરમાં આ અગરબત્તીને પહોંચાડવામાં આવવાની છે. આ અગરબત્તી Gujarat માં ક્યાં બનાવવામાં આવી છે એ આપણે જાણીશું અને આ અગરબત્તી બનાવવામાં કેટલા રૂપિયાનો ખર્ચો થયો છે એ આપણે જાણીશું. તેમજ આ અગરબત્તી જેમને બનાવી છે એ કલાકાર કોણ છે એ આપણે જાણીશું અને આ અગરબત્તી શાનાથી બનાવી છે એ આપણે જાણશું. વિડીયોને શરૂ કરતા પહેલા વિડીયોને કરી દીજો લાઈક અને કોમેન્ટ બોક્સમાં Jay Shree Ram જરૂરથી લખી દેજો અને ભાઈ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે આવી અનેક પ્રકારની માહિતીઓ તમને મળી જશે આપણી Am Gujarati યુટ્યુબ ચેનલમાં. એટલા માટે આપણી આ ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. તો ચાલો હવે આપણે વિડીયોને શરૂ કરીએ. તો પહેલા વાત કરીએ અગરબત્તીની હાઇટની. તો આ અગરબત્તીની હાઇટની વાત કરીએ તો અગરબત્તીની હાઇટ એકસો અને આઠ ફૂટ છે. દોસ્તો, આ તમે પહેલીવાર સાંભળ્યું હશે કે એક અગરબત્તીની હાઇટ એકસો અને આઠ ફૂટ. વાત કરીએ અગરબત્તી બનાવવામાં કેટલો ટાઈમ લાગ્યો હશે તો તમને જણાવી દઉં કે આ અગરબત્તી બનાવવામાં તકરીબન ત્રણથી ચાર મહિના જેટલો ટાઈમ લાગ્યો હશે. આ અગરબત્તીની વાત કરીએ તો કારીગરો દ્વારા જણાવેલ મુજબ આ અગરબત્તી પિસ્તાળીસ દિવસો સુધી પ્રચલિત થતી રહેશે. અને આ અગરબત્તીની સુગંધની વાત કરીએ તો આ અગરબત્તીની સુગંધ વીસ કિલોમીટર સુધી ફેલાશે. દોસ્તો, આખું આયોધ્યા નગર આપણા Gujarat ની સુગંધથી આખું આયોધ્યા નગર સુગંધિત થશે. અગરબત્તીના વજનની વાત કરીએ તો કુલ વજન ચોત્રીસો અઠ્યાવીસ કિલો છે. અને હવે એ પણ સાંભળી લઈએ કે આ અગરબત્તી કઈ કઈ સામગ્રીથી બનાવવામાં આવી છે. તો અગરબત્તી બનાવવા માટે Gujarat ની ગીર ગાયનું એકસો એકાણું કિલો શુદ્ધ ઘી, ગીર ગાયનું ચૌદસો પંચોતેર કિલો ગોબર, ત્રણસો છોતેર કિલોગ્રામ ગુગલ, ત્રણસો છોતેર કિલોગ્રામ કોપરા, બસો એંસી કિલોગ્રામ દેવદાર કી લકડી, દોસો એંસી કિલોગ્રામ જવ, સુગંધ માટે બસો એંસી લીટર ઇત્ર
પચાસ કિલો ગુલાબની પંખુડિયા.
અને પચાસ કિલો સુગંધિત પાવડર. આ અગરબત્તીને બનાવવા માટે આટલી બધી સામગ્રીનો ઉપયોગ કરવામાં આવ્યો છે. આ અગરબત્તી બનાવવામાં કેટલા રૂપિયાનો ખર્ચો થયો છે એ પણ આપણે જાણી લઈએ. તો તમને જણાવી દઉં કે આ અગરબત્તી બનાવવા માટે કુલ પાંચ લાખ રૂપિયાનો ખર્ચો થયો છે. આ અગરબત્તી Gujarat માં કોણે બનાવી છે એ પણ તમને જણાવી દઉં. તો તમને જણાવી દઉં કે આ અગરબત્તી આપણા Gujarat ના વડોદરાના વિહાભાઈ કરશનભાઈ ભરવાડ દ્વારા બનાવવામાં આવી છે આ અગરબત્તી. અને આ અગરબત્તી બનાવવામાં એમના દોસ્તારો અને સમાજના સંતોનો સહયોગ પણ રહ્યો છે.
આ અગરબત્તીને આયોધ્યા નગરી સુધી પહોંચાડવી એ કોઈ નાની વાત નથી. તો વાત કરીએ કે આ અગરબત્તીને કેવી રીતે પહોંચાડશે આયોધ્યા નગરમાં. તો આ અગરબત્તીને ટ્રક દ્વારા જાન્યુઆરીના ભૂપેન્દ્ર પટેલ Gujarat થી લઈ અને આયોધ્યા પહોંચવા માટે રવાના થશે અને આ અગરબત્તીની સેફટી માટે એકસો પચાસ લોકો Gujarat થી આયોધ્યા જશે. સોળ દિવસ પછી અગરબત્તી સડક માર્ગથી આયોધ્યા પહોંચશે અને ભગવાન રામની આયોધ્યા નગરીને સુગંધિત કરશે. તો મને તો એક ભારતીય હોવાનો ખૂબ જ ગર્વ છે. તમને પણ ભારતીય હોવાનો ગર્વ હોય તો કોમેન્ટ બોક્સમાં Jay Shree Ram જરૂરથી લખી દેજો અને વિડીયોને કરી દેજો લાઈક અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. ફરી મળશું નવા વિડીયોમાં. Jay Shree Ram.